ઉમેદવાર મિત્રો, 34,000 કાયમી શિક્ષક ભરતીની જાહેરાત જોવા મળશે. મિત્રો, હંગામી જ્ઞાન સહાયકને બદલે કાયમી કરવામાં આવશે. શિક્ષણ વિભાગનો મહત્વનો પરિપત્ર જોવા મળશે. હંગામી જ્ઞાન સહાયક કાયમી ઉમેદવારો એકજૂટ થવા જોવા મળી રહ્યા છે. તો એકવાર છે વિડીયો છે અંત સુધી જુઓ, જેથી તમામ જ્ઞાન સહાયકની અપડેટ છે એ આ વિડીયોને દર્શાવેલી જોવા મળી રહી છે. મિત્રો, યુવરાજસિંહ જાડેજાનું મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે, એનો આપણે પ્રોપર વિડીયો લઈને આવવાના છીએ. એમને જાહેરાત કરી છે, જો હવે કાયમી ભરતી નહીં કરવામાં આવે તો અમારો સહયોગ છે એ તમામ ઉમેદવારોને જોવા મળી જશે. મિત્રો, સંપૂર્ણ માહિતી આપવાનું છું, અંત સુધી માહિતી છે નિહાળો. હંગામી જ્ઞાન સહાયકના બદલે કાયમી શિક્ષકની ભરતી માટે ઉમેદવારોનું અભિયાન છે હવે શરૂ કરવામાં આવ્યું છે. 34,000થી વધુ શિક્ષકોની જગ્યાઓ ખાલી જોવા મળી છે. રાજ્યની સરકારી ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકમાં શાળામાં 34,000 વધુ શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. ક્યારે ભરતી કરાશે તેવા સવાલ ટેટ ટાટ ઉમેદવારો કરી રહ્યા છે. સરકારે તાજેતરમાં 8,900થી વધુ જ્ઞાન સહાયકોનું પુનઃ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકમાં કરાર રિન્યુ કર્યા છે. હવે મિત્રો, જે યુવરાજસિંહ જાડેજા દ્વારા મહત્વની અપડેટ આપવામાં આવી છે એની પ્રોપર આપણે વિડીયો લઈને આવવાના છીએ, જેથી તમામ કાયમી ભરતીના ઉમેદવારો અને જ્ઞાન સહાયકના ઉમેદવારો એકજૂટ થઈ આ વિડીયો જેટલો બને એટલો શેર કરો, જેથી તમામ ઉમેદવારો એકજૂટ થાય અને નવા અભિયાનમાં એમનું સહયોગ આપી શકે. બાકી ઓફિસર કઈ નવી અપડેટ મળતા જણાવવા તે જય હિન્દ, જય સંવિધાન.